નમઃ શિવાય હર હર મહાદેવ સનાતન ધર્મનો નાદ ગજવવા અલહદ નાદમાં આપ સૌ ভক্তજનોનું સ્વાગત છે આજના વિડિયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતી ચંડી પાઠના 11મા અધ્યાયનું શ્રવણ કરીશું માં ભગવતી શુંભ અને નિશુંભ નામના મહાદૈત્યોનો વધ કર્યો ત્યારે પ્રસન્ન થઈને દેવતાઓએ દેવીની જે સ્તુતિ કરી તેનું વર્ણન સાંભળીશું તેમજ દેવીએ તેમના મુખેથી સંભડાવેલ

તેઓ ત્રણ મિત્રો છે તેમના વદન પર સ્મિતની છટા છવાયેલી રહે છે અને તેમની ભૂજાઓમાં વરદાઈ મુદ્રા અંકુશ પાશ અને અભય મુદ્રા શોભી રહ્યા છે જય ભુવનેશ્વરી માં ઋષિ કહે છે દેવી વડે ત્યાં મહાન દૈત્યપતિ શુંભના માર્યા ગયા પછી ઇન્દ્ર વગેરે દેવતાઓ અગ્નિને આગળ કરીને કાત્યાયની દેવીની સ્તુતિ કરવા લાગ્યા તે સમયે અભિષ્ટની પ્રાપ્તિ થઈ જવાથી તેમના મુખ કમળ ઝળકી ઉઠ્યા હતા અને તેમના પ્રકાશથી દિશાઓ પણ ઝળહળી ઉઠી હતી દેવતાઓ બોલ્યા શરણાગતની પીડા હરી લેનારા હે દેવી અમારા પર પ્રસન્ન થાઓ હે સમ જગતના માતા પ્રસન્ન થાઓ હે વિશ્વેશ્વરી વિશ્વનું રક્ષણ કરો હે દેવી તમે જ ચરાચર જગતના અધીશ્વરી છો તમે આ જગતનો એકમાત્ર આધાર છો કારણ કે પૃથ્વીના રૂપમાં તમારી જ સ્થિતિ છે હે દેવી તમારું પરાક્રમ અલંઘનીય છે તેમજ જળરૂપે સ્થિત થઈને સમસ્ત જગતને તમે તૃપ્ત કરો છો તમે અનંત બળથી સંપન્ન વૈષ્ણવી શક્તિ છો તમે આ વિશ્વની કારણ ભૂત પરા માયા છો હે દેવી તમે આ સસ્ત જગતને મોહિત કરી મૂક્યું છે તમે જ પ્રસન્ન થતા આ પૃથ્વી પર મોક્ષની પ્રાપ્તિ કરાવો છો હે દેવી સમસ્ત વિદ્યાઓ તમારા જ ભિન્ન ભિન્ન સ્વરૂપો છે જગતમાં જેટલી સ્ત્રીઓ છે તે બધી તમારી જ મૂર્તિઓ છે હે જગદંબા એકમાત્ર તમે જ આ વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે તમારી સ્તુતિ તો શી થઈ શકે કારણ કે તમે તો સ્તવન કરવા યોગ્ય પદાર્થોથી પર અને પરા વાણી છો તમે સર્વ સ્વરૂપા દેવી છો અને સ્વર્ગ તથા મોક્ષ આપનારા છો તેથી જ તો આ જ રૂપમાં તમારી સ્તુતિ કરીએ છીએ તમારી સ્તુતિ માટે આનાથી સારી ઉક્તિઓ શી હોઈ શકે બુદ્ધિ રૂપે સૌના હૃદયમાં વિરાજમાન રહેનારા તથા સ્વર્ગ અને મોક્ષ આપનારા હે દેવી નારાયણી તમને નમસ્કાર છે કળા શિલ્પ વગેરે રૂપે ક્રમશઃ પરિણામ તરફ લઈ જનારા તથા વિશ્વનો ઉપસંહાર કરવામાં સમર્થ એવા હે નારાયણી તમને નમસ્કાર છે હે નારાયણી તમે તમામ પ્રકારના મંગળનું પ્રદાન કરનારા મંગલમય દેવી છો કલ્યાણનું પ્રદાન કરનારા શિવા છો તમે સર્વ પુરુષાર્થોને સિદ્ધ કરનારા શરણાગત વત્સલ ત્રણ નેત્રોવાળા અને ગૌરી છો તમને નમસ્કાર છે તમે સંસારના સર્જન પાલન અને સંહારના શક્તિભૂત સનાતની દેવી છો અને તમે ગુણોના આધારભૂત તથા છો હે નારાયણી તમને નમસ્કાર છે શરણમાં આવેલા દિનો અને પીડિતોના રક્ષણમાં રત રહેનારા તથા સૌની પીડાને હરી લેનારા હે દેવી નારાયણી તમને નમસ્કાર છે હે નારાયણી તમે બ્રહ્માણીનું રૂપ ધારણ કરીને મહાન વૃષભની પીઠ પર આસીન થનારા હે દેવી નારાયણ તમને નમસ્કાર છે મયુરો અને કુકડાઓથી ઘેરાયેલા રહેનારા તથા મહાશક્તિ ધારણ કરનારા કૌમારી રૂપ ધારીની હે નિષ્પાપ નારાયણી તમને નમસ્કાર છે શંખ ચક્ર ગદા અને શામ ધનુષના ઉત્તમ આયુધો ધારણ કરનારા વૈષ્ણવી શક્તિ સ્વરૂપા હે નારાયણી તમે પ્રસન્ન થાઓ તમને નમસ્કાર છે હાથમાં ભયાનક મહાચક્ર ચક્ર લીધેલા અને દાઢો પર પૃથ્વીને ઉઠાવી રાખેલા વારાહી રૂપ ધારીણી હે કલ્યાણમય નારાયણી તમને નમસ્કાર છે ભયંકર નરસિંહ રૂપના દૈત્યોનો વધ કરવાનો યત્ન કરનારા તથા ત્રણેય ભુવનોના રક્ષણમાં રત રહેનારા હે નારાયણી તમને નમસ્કાર છે મસ્તક પર મુગટ અને હાથમાં મહાવજ્ર ધારણ કરનારા સહસ્ત્ર નેત્રોને કારણે દૈદીપ્યમાન દેખાનારા અને વૃત્રાસુરના પ્રાણનું હરણ કરનારા ઇન્દ્રશક્તિ શક્તિ સ્વરૂપા હે દેવી નારાયણી તમને નમસ્કાર છે શિવ દૂતી રૂપે દૈત્યોની મહાન સેનાનો સંહાર કરનારા ભયંકર રૂપ ધારણ કરનારા અને વિકરાળ ગર્જના કરનારા હે નારાયણી તમને નમસ્કાર છે દાઢોને કારણે વિકરાળ મુખવાળા મુંડોની માળાથી વિભૂષિત મુંડનું મર્દન કરનારા ચામુંડા રૂપી હે નારાયણી તમને નમસ્કાર છે લક્ષ્મી લજ્જા મહાવિદ્યા શ્રદ્ધા પુષ્ટિ સ્વધા ધ્રુવા મહા રાત્રિ તથા મહાવિદ્યારૂપે હે નારાયણી તમને નમસ્કાર છે સરસ્વતી બાભ્રવી વર્ણના નિયંતા તથા સ્વરૂપા હે નારાયણી તમને નમસ્કાર છે સર્વ સ્વરૂપા સર્વેશ્વરી અને સર્વ શક્તિ સંપન્ન દિવ્ય રૂપ ધારી હે દેવી દુર્ગા અમારું બધા ભયોમાંથી રક્ષણ કરો હે કાત્યાયની

અને કૃદ્ધ થતા બધી જ મનોવાંછિત કામનાઓનો નાશ કરી દો છો જે લોકો તમારા શરણમાં આવી ચૂક્યા છે તેમના પર વિપત્તિ તો આવતી જ નથી તમારા શરણમાં આવેલા મનુષ્યો બીજાઓને શરણ આપનારા થઈ જાય છે હે દેવી અંબિકા તમે પોતાના સ્વરૂપને અનેક ભાગોમાં વિભાજિત કરીને અનેક વિધ રૂપોથી અત્યારે આ ધર્મદ્રોહી મહાદૈત્યોનો જે સંહાર કર્યો છે તે બીજું કોણ કરી શકે તેમ હતું વિદ્યાઓમાં જ્ઞાનને પ્રકાશિત કરનારા શાસ્ત્રોમાં તથા આદિવચનોમાં તમારા સિવાય અન્ય કોનું વર્ણન છે તમારા સિવાય બીજી કઈ એવી શક્તિ છે કે જે આ વિશ્વને અજ્ઞાનમય ઘોર અંધકાર ભરેલા મમતા રૂપી ખાડામાં નિરંતર ભટકાવી રહે છે જ્યાં રાક્ષસો હોય જ્યાં ભયંકર વિષવાળા સર્પ હોય જ્યાં શત્રુઓ હોય જ્યાં લૂંટારાઓનું કટક હોય અને જ્યાં દાવાનળ પ્રગટેલો હોય ત્યાં ત્યાં તથા સમુદ્રની વચ્ચે પણ સાથે રહીને તમે વિશ્વનું રક્ષણ કરો છો હે વિશ્વેશ્વરી તમે વિશ્વનું પાલન કરો છો તમે વિશ્વ રૂપા છો તેથી સમસ્ત વિશ્વને ધારણ કરો છો તમે ભગવાન વિશ્વનાથના પણ વંદનીય છો જે લોકો તમારી આગળ ભક્તિપૂર્વક શિર ઝુકાવે છે તેઓ સમસ્ત વિશ્વને આશ્રય આપનારા થાય છે હે દેવી પ્રસન્ન થાઓ જેમ અત્યારે તમે અસુરોનો વધ કરીને અમારું રક્ષણ કર્યું છે તેવી જ રીતે હંમેશા અમને શત્રુઓના ભયમાંથી બચાવો સમસ્ત જગતના પાપો નષ્ટ કરી દો અને ઉત્પાદ તેમજ પાપોના ફળ સ્વરૂપે પ્રાપ્ત થતો રોગચાળો મહામારી વગેરે મોટા મોટા ઉપદ્રવને તત્ક્ષણ દૂર કરો વિશ્વની પીડા હરી લેનારા હે દેવી અમે તમારે ચરણે પડેલા છીએ તમારા પર પ્રસન્ન થાઓ ત્રિલોક નિવાસીઓના પૂજનીય હે પરમેશ્વરી સર્વ લોકોને વરદાન આપનારા થાઓ દેવી બોલ્યા હે દેવતાઓ હું વરદાન આપનારી છું તમારા મનમાં જે ઈચ્છા હોય તે વરદાન માંગી લો સંસારને સારું ઉપકારક તે વરદાન હું અવશ્ય આપીશ દેવતાઓ બોલ્યા હે સર્વેશ્વરી તમે આજ પ્રમાણે ત્રણેય લોકના સઘળા વિઘ્નોનું શમન કરો અને અમારા શત્રુઓનો નાશ કરતા રહો આ સાંભળીને દેવી બોલ્યા હે દેવતાઓ વૈવસ્વત મનવંતરના અઠ્યાવીસમાં યુગમાં શુંભ અને નિશુંભ નામના બીજા બે મહાદૈત્યો ઉત્પન્ન થશે ત્યારે હું નંદ ગોપના ઘરમાં

મને રક્ત દંતિકા કહીને ઓળખશે એ પછી જ્યારે પૃથ્વી પર 100 વર્ષો માટે અનાવૃષ્ટિ થશે અને પાણીનો અભાવ થઈ જશે ત્યારે મુનિઓના સ્તવન કરવાથી હું પૃથ્વી પર અયોનીજા રૂપે પ્રગટ થઈશ અને મારા 100 નેત્રોથી મુનિઓને જોઈશ તેથી મનુષ્યો મારું સતાક્ષી એવા નામે કીર્તન કરશે તે દેવતાઓ તે સમયે હું પોતાના શરીરમાંથી ઉત્પન્ન થયેલા શાક વડે સમસ્ત સંસારનું ભરણ પોષણ કરીશ જ્યાં સુધી વર્ષા થશે નહીં ત્યાં સુધી તે શાક જ સૌના પ્રાણોનું રક્ષણ કરશે આમ કરવાને કારણે પૃથ્વી પર શાકમ ભરીના નામથી મારી વિખ્યાતિ પ્રસિદ્ધ થશે તે જ અવતારમાં હું દુર્ગમ નામના મહાદૈત્યનો પણ વધ કરીશ અને તેને લીધે મારું નામ દુર્ગા દેવી તરીકે પ્રસિદ્ધ થશે ત્યાર પછી જ્યારે હું ભીમરૂપ ધારણ કરીને મુનિઓના રક્ષણ માટે હિમાલય પર રહેનારા રાક્ષસોને ભરખી જઈશ ત્યારે બધા મુનિઓ નતમસ્તક થઈને મારી સ્તુતિ કરશે અને તે સમયે તે સમયે મારું નામ ભીમા દેવી તરીકે વિખ્યાત થશે પછી જ્યારે અરુણ નામનો દૈત્ય ત્રણેય લોકમાં ભારે ઉપદ્રવો ઊભા કરશે ત્યારે હું ત્રણેય લોકનું હિત કરવા માટે છ પગો અસંખ્ય ભમરાઓનું રૂપ ધારણ કરીને તે વધ કરીશ તે સમયે બધા લોકો નામથી ચારે તરફ મારી સ્તુતિ કરશે આ પ્રમાણે સંસારમાં જ્યારે જ્યારે દાનવીય વિઘ્નો ઉપસ્થિત થશે ત્યારે ત્યારે હું અવતાર લઈશ અને શત્રુઓનો સંહાર કરીશ આ સાથે અહીં શ્રી માર્કંડે પુરાણમાં સાવર્ણિક મનવંતર કથા અંતર્ગત દેવી મહાત્માનો દેવી સ્તુતિ નામનો અગિયારમો અધ્યાય પૂર્ણ થાય છે બોલ શ્રી અંબે માત કી જય નમ પાર્વતી પતય હર હર મહાદેવ